પરમાત્માનો જે અહિંસાનો સંદેશ છે એ જગત સુધી પહોંચે એના જ માટે આયોજન કરવામાં આવતું હોય છે. વડોદરા શહેરનો જૈન સમાજ અને યુવક મહાસંઘે એનું આયોજન કર્યું છે. આખો જૈન સમાજ ભેગો થઈને અત્યારે ભવ્ય અહિંસા રેલી એ યોજવા જઈ રહ્યો છે. પરમાત્મા મહાવીરનો સંદેશ જણ જણ સુધી પહોંચે એ ભાવનાથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલના દિવસે પરમાત્માનો જન્મ કલ્યાણક, જ્યારે પરમાત્માનો જન્મ થયો એ સમયે પણ જગતના તમામે તમામ જીવો, જે જીવોને સુખની અનુભૂતિ ક્ષણ માટે પણ ન હોય એવા તમામે તમામ જીવોને સુખની અનુભૂતિ પરમાત્માના જન્મ પ્રભાવે થઈ હતી. એ જ અનુભૂતિ અત્યારે પણ પરમાત્માના જન્મ કલ્યાણક નિમિત્તે જગતના તમામ જીવો સુખની અનુભૂતિ કરી શકે, તમામ જીવો સુધી એ કલ્યાણની ભાવના પહોંચે એ ભાવનાથી સમગ્ર વડોદરા શહેર એકત્ર થઈને આવતીકાલે ભવ્ય રથયાત્રા આયોજિત કરશે અને એ રથયાત્રામાં વડોદરા શહેરના તમામે તમામ જૈન ભાવિકો અને સાધુ સાધુજી ભગવંતો ઉપસ્થિત રહેશે.